એલન મસ્કની સોશિયલ મીડિયા કંપની એક્સે ભારત સરકાર સામે કેસ દાખલ કર્યો છે. એક્સ કોર્પ કર્ણાટક હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે. અરજીમાં કહ્યું હતું કે ભારત સરકાર IT એક્ટનો ઉલ્લેખ કરીને સામગ્રીને બ્લોક કરી રહી છે. કંપનીનું એમ પણ કહેવું છે કે આ નિયમ એક ગેરકાયદેસર અને અનિયમિત સેન્સરશિપ લાવી રહ્યું છે, જેના કારણે પ્લેટફોર્મમાં સંચાલનને અસર થઈ રહી છે. કંપનીને ભારત સરકાર દ્વારા IT એક્ટની કલમ 79Bનો દુરુપયોગ થતો હોવાનો આરોપ લગાવ્યો છે. કંપનીનો આરોપ છે કે સરકાર ગેરકાયદેસર તથા અનિયમિત સેન્સરશિપ સિસ્ટમ બનાવી રહી છે તથા એક્સ કોન્ટેન્ટ બ્લોક કરી રહી છે. આ અરજીમાં તેમણે 2015ના શ્રેયા સિંઘાલ કેસમાં સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાનો પણ ઉલ્લેખ કર્યો છે. અગાઉ 2022માં પણ એક્સ કંપનીએ કોર્ટમાં કહ્યું હતું કે સરકારના આદેશોમાં પારદર્શકતા નથી તથા અભિવ્યક્તિની સ્વતંત્રતાનું ઉલ્લંઘન છે. આ તમામ આરોપોની સામે કેન્દ્ર સરકારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એઆઈ ચેટબોટ ગ્રોક દ્વારા સવાલના જવાબમાં થતા અપશબ્દોના ઉપયોગનો મામલો ઉઠાવ્યો છે અને કંપની પાસે જવાબો માંગ્યા છે. આપનું આ મામલા પર શું કહેવું છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ્સ માટે જોતા રહો Navajivan News.